ભલો મારી આઈ ખોડિયાર. હા હા. જહલ ચીઠી મોકલે હે વળી વાસ જે મુજા નવ ઘણવી, પણ મને સિંધમાં રોકી તે દી સુમરે. અરે રે મને હલવાઈ નો દે હમી. સોલંકીઓએ જ્યારે જુનાગઢ માથે કબજો કર્યો, હા હા હા, સરવૈયા રાયજાદા ચુડાસમા એકવાર ધાળી પડો સાહેબ. અને એ સમયે જ્યારે એમ કહેવાય જુનાગઢની માથે કબજો કર્યો અને તેથી આડીદર બોડીદરના પાદરમાં વાલબાઈ વડારણ અને ભીમડો રખેહર જૂનાની જે જોધ છે ને, રાની જે જોધ, એ સાહેબ માથે હુંડલાની માલપા લઈ અને આડીદર બોડીદરના પાદરમાં મૂકી આવે. પછી એમ કહેવાય કે દસક વર્ષના વાણા વીતી ગયા, કોઈને ખબર પડી કે ભાઈ જુનાગઢની માલપા કે આપણા દુશ્મન અહીંયા આડીદર બોડીદરના આશરે મોટા થાય છે. દેવા ધાપા બોદરને બોલાવવામાં આવ્યા, પોતાના દીકરા ઉગાનું બલિદાન આપી દીધું અને એને બે ત્રણ વર્ષના વાણા વીતી ગયા અને મધરી રાતે દેવાયત બોદર હુતા છે. સુમલદેવ પરમાર અગ્નિકુંડની માલિપા હોમાઈ ગયા. પરમાર રાણી જુનાગઢની માથે જ્યારે કબજો થયો પછી અને સાહેબ મધરી રાતે એ પરમાર રાણી પોતાના ભાઈને સપનામાં આવ્યા અને રાજભા ગઢવી લખે, હો બા દેવાત બોદરને હા એ જી સપને આવ્યા એના રાજપૂતાણી બેન, હવે તારા ને સ્રગની ગાદી અને મારા ની હાબ બરબાદી. અને સાહેબ સપનામાં બોલે હો, હા એની જ વાત હોય, જાગતા હોય ને બોલીને ફરી જાય એ નકામા. આને સપનામાં જીબાન આપી દરબાર. હું કીધું ખબર, આયરો ને તું એ ઓળખજે બેની, તન વધુ શું કેવી વાત, પણ એવું જે દી આવશે ટાણું તે દી એને દસ જુનાણું.
હજી વીસ એકવીસ વર્ષ થવા દ્યો અને મારી ખોડિયાર જો ભાલા માથે બેહી અને અમે બધાય એને જો જૂનાની રાજગાદીએ ન બેહારવી ને તો તો માં અમને અમારી જનેતાનું ધાવણ લાગે બાપ. ઈ ભગવતી આઈ ખોડિયાર. સાહેબ નવઘણ જેથી સિંધ મલકની માલિપા ગયો, બેન જાહલના લગ્ન થાય, પછી સિંધ પ્રાંતની માલિપા કાળ પડે અને બેન જાય, અને તેથી બેનનો સંદેશો મળે અને આપણા નવ સોરઠનો નાથ તેર પરજુના રાજા જૂનાનો ધણી જ્યારે નીકળી જાય અને કવિ લખે બાપ, વરુડી આઈ ખોડિયાર આગળ આવી પાઘડી ઉતારી અને માને નમસ્કાર કરીને એટલું કીધું હતું કે માં ત્રણ મહિનાની મારી બેને ઓધી આપી છે, લોહીના સંબંધ નથી દૂધના છે હો. હા, પણ જીભાન એક જ હોય. પણ ત્રણ મહિના પૂરા થઈ જાય, જો દરિયો ફરીને જાઓ તો તો ઘોડા લઈને કેટલી સમય જાય. પણ હે ભગવતી દરિયાની માલિપા જો કેડી પાડે ને તો મને ખબર પડે કે અમારી ભેળિયા વાળી ખોડિયાર છે બાપ. અને અરજી કરી હો અને આવે બાપ, આજ અરજી સુણીને યાર આવતા તારે હે મારી દરિયામાં ઘોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરદારી હો ખોડલમાં, ખોડલમાં. એમાં જય ભેલિયાવાળી, જય ભેલિયાવાળી.